ગયા ઓક્ટોબર મહિનામાં સુરત શહેર અને જિલ્લામાં પડેલા કમોસમી વરસાદ થયેલા પાકને નુકસાની ભરપાઈ માટે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ હેઠળ સુરત જિલ્લાના પાંચ હજાર પાંચસો નેવ્યાસી ખેડૂતોને માત્ર દસ દિવસમાં કુલ અગિયાર કરોડ સત્યાવીસ લાખ રૂપિયાની આર્થિક સહાય તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવી છે ખેડૂત આગેવાને જણાવ્યું છે કે રાહત પેકેજ જાહેર થયા બાદ જિલ્લામાંથી ઓગણીસ ખેડૂતોએ અરજીઓ સબમિટ કરી હતી અરજી માટેની અંતિમ તારીખ પાંચ ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી હતી ઝડપી પ્રક્રિયા અને પારદર્શિતા વડે સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે તાલુકા પ્રમાણેના વિતરણમાં ઓલપાડ તાલુકાના બે હજાર છ ખેડૂતોને સૌથી વધુ ચાર કરોડ એકાણું લાખ રૂપિયાની સહાય મળી છે મહુઆ માંડવી અને ઉમરપાડા તાલુકા પણ ટોચના ચાર તાલુકામાં સ્થાન પામ્યા છે ઝડપી ચુકવણીની સરકારી કામગીરીની ખેડૂત આગેવાનોએ પ્રશંસા કરી છે ખેડૂત આગેવાન શ્રી જયેશ દેલાડાએ જણાવ્યું આ સહાયથી ખેડૂતોને તાત્કાલિક આર્થિક શ્વાસ મળ્યો છે કોઈ ખેડૂત રાહ ન જોઈએ એ માટે સહાયની પ્રક્રિયા દિવસ રાત ચલાવવામાં આવી રહી છે વિભાગીય સૂત્રોએ જણાવ્યું છે કે જે જે ખેડૂતની વિગતો અને ચકાસણી પૂર્ણ થાય છે તેમનામાં તેમના ખાતામાં તરત જ સહાય જમા કરવામાં આવે છે આગામી અઠવાડિયાના અંદર બાકી રહેલા તમામ પાત્ર ખેડૂતોની સહાય રકમ ચૂકવી દેવામાં આવશે સમગ્ર ગુજરાતમાં નવેમ્બર મહિનામાં જે માવઠું થયું એને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું હતું ને એના અનુસંધાનમાં રાજ્ય સરકારે દસ હજાર કરોડનું માર્ગઢ પેકેજ જાહેર થયું અને ખેડૂતોને મદદ કરવાની જે વાત થઈ ખેડૂતોએ પણ સહર્ષ અને સ્વીકારી સુરત જિલ્લાની વાત કરીએ તો લગભગ ચોવીસ હજારથી પણ વધારે ખેડૂતોને એકાવન કરોડ રૂપિયાથી વધારે નુકસાનની આકારણી ખેતીવાડી વિભાગ તરફથી કરવામાં આવી હતી અને જે રીતે તમે જુઓ તો ગઈકાલ સુધી લગભગ પંચાવનસો ખેડૂતોના ખાતામાં લગભગ અગિયાર કરોડથી પણ વધારે રકમ જમા થઈ ગઈ છે ખેડૂતો ખૂબ જ રાજી ઉભો છે અને આવનાર દિવસોમાં જે ઓગણીસ હજારથી પણ વધારે ખેડૂતોના જે ફોર્મ ભરાયા છે એના પણ આવનારા દિવસોમાં આ મોટી રકમ મળવાની છે ત્યારે જે નુકસાન ખૂબ જ મોટું થયું હતું પણ રાજ્ય સરકારે જે રીતે ખેડૂતોના હિતમાં જે નિર્ણય કર્યો અને જે રીતે ખેડૂતોને ખાસ કરીને રવિ પાક માટે ખેડૂતોને ખૂબ જ નાણાંની જરૂર હટીને એવા સમયે જે રીતે ખાતામાં પૈસા જમા આપ્યા છે તમામ ખેડૂતોમાં ખૂબ જ મોટું રાજી થયા છે રાજીપો છે